અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયારમાં આપણું જે ગદ્ય નંબર દસ અલશિદકાઉ ભાઈ બંધુ જે અધૂરું છે ત્યાંથી આજે આપણે ફરી શરૂઆત જે છે એ કરીશું. તો વરમેશ રઝુલુન વકુરુલ લા યુદાની ફી વકારી અહદુન અશિદકાઉ. કેટલાક શબ્દો જે છે અગાઉ આવી ગયા છે એટલે એના અર્થ તો આપણને ખ્યાલ જ છે, છતાં ફરી એકવાર રિવિઝન કરીશું કે જેથી કરીને બરોબર સમજી શકાય. વરમેશુન એટલે કે રમેશનું નામ છે, બરોબર. રઝુલુન એટલે કે માણસ, રઝુલુન તો માણસ, અને એનું બહુવચન જે છે એ રિઝાલુન, માણસો માટે શબ્દ વપરાય છે રિઝાલુન, બરાબર. વ્યક્તિ માણસ જે લખો તે રુઝુલુન, તો વ્યક્તિ માટે કે માણસ માટે રિઝુલુન શબ્દ છે. માણસો અથવા બહુ વધારે પડતા વ્યક્તિઓ માટે રિઝાલુન શબ્દ છે, બરોબર. તો રિઝાલુનનું એક વચન જો થાય છે રુઝુલુન. આપણે જે છે બહુવચન પણ પૂછાય છે, એક વચનના બહુવચન કરો, તો આ જે શબ્દ અહીં આવે છે એને ધ્યાન રાખવાના છે. નોટ કરી લેશો કે રુઝુલુન તેનું બહુવચન જે છે રિઝાલુન. આપણે પૂછાય છે કે એક વચન જે શબ્દો આપેલા હોય એને બહુવચનમાં ફેરવવાના હોય છે, તો રુઝુલુનનું બહુવચન શું થશે? રિઝાલુન. વકુરુન, વકુરુન એટલે કે પ્રતિભાશાળી, હે ને, પ્રતિભાશાળી. ને યાલુદાઉ એટલે કે જે તેની જે પ્રતિભા છે એની બરાબર, એની બરાબરી કરી શકે એવું, બરાબર. લા યુદાની તેની બરાબરનો. ફી વકારીન એટલે કે રૂઆબમાં પ્રભાવ જે છે એનો એ. અહદુન એટલે કે શું થશે? કોઈ પણ. અને અશિદકાઈ, સિદકાઉન એટલે તો આપણે જોઈ ગયા કે મિત્ર, બરોબર. તો અહીં જે છે શું થશે? કોઈ અને રમેશ એવા પ્રતિભાશાળી વ્યક્તિઓમાંથી છે કે તેના રૂબાબની એટલે કે તેનો જે પ્રભાવ છે એની કોઈ પણ મિત્ર બરાબરી કરી શકતો નથી. એટલો પ્રભાવશાળી એનો રૂઆબ જે છે એ રમેશનો છે કે આ એટલો બધો પ્રતિભાશાળી હોશિયાર છે કે એના જેટલા પણ મિત્રો છે એ કોઈ પણ મિત્ર રમેશની બરાબરી કરી શકતો નથી.
બરોબર? તો આ રીતે એનું ગુજરાતી થશે રઝુલુન, જેનું બહુવચન રિઝાલુન, અને અર્થ થાય છે માણસ, અને રિઝાલુન હોય તો માણસો અથવા વ્યક્તિ અને વ્યક્તિઓ. વકુરુલ પ્રતિભાશાળી, લા યુદાનિહુલ ફી ફી વકારી, બરાબર? તેના રૂઆબમાં, તેના પ્રભાવમાં બરાબરી કરી શકે એવું અહદુન એટલે કે કોઈ પણ, અહદુન કોઈ પણ, અસિદકા હોય તો શું કે મિત્ર, કોઈ મિત્ર નથી. બરોબર? આ વસ્તુ સમજાઈ ગઈ ને કે કઈ રીતે વાક્ય જે છે. હવે આપણે આગળ જોઈએ. કમા અન ઝૈદન સુજાઉન. કમા અન એટલે કે જેવી રીતે. શું થશે? જેવી રીતે કે ઝૈદન એટલે કે ઝૈદ, બરાબર, એનો જે મિત્ર છે એ, અને સુજાઉન એટલે કે બહાદુરીમાં. કેવી રીતે એ પ્રતિભાશાળી છે પણ એનો મિત્ર જે છે એ કેવો છે? બહાદુરીમાં સૌથી આગળ છે. જેવી રીતે કે ઝૈદ બહાદુરીમાં છે, બરોબર? બતાવ્યું છે કે બરાબર રીતે ઝૈદ એનો મિત્ર જે છે એની બહાદુરીમાં કોઈ જે છે બરાબરી ન કરી શકે, એ વસ્તુ અહીં બતાવ્યું છે. કમા અન્ન જેવી રીતે કે ઝૈદન ઝૈદ શુજાઉન એટલે કે બહાદુરી, તો જેવી રીતે કે ઝૈદ બહાદુરીમાં છે, એનો જે મિત્ર છે તે. આગળ જોઈએ. વહુવ અને તે મારૂફન બિસુઝાઅતિન ફી બલદ. વહુવ અને તે, મારૂફન શું થાય છે? મશહૂર, પ્રખ્યાત, વિખ્યાત, કંઈ પણ લખો ચાલે. મશહૂર હોવું, પ્રખ્યાત હોવું, વિખ્યાત હોવું. બિસુજાતિન આપણે જોઈ ગયા ને, સુજાઉનનો અર્થ શું થતું હતું? બહાદુરીમાં, બહાદુરી હે ને, જોઈ ગયા ને, સુજાત બહાદુરી, બિશજાતિન બહાદુરીમાં. બલદ એટલે કે શું થાય છે? શહેર. એ એક વચન છે અને એનું બહુવચન બિલાદુન એટલે કે શહેરો, હે ને, સિટી જે કહો છો એને ગુજરાતીમાં શહેર કહેવાય અને એના માટે અરબી શબ્દ છે બલદુન, હે ને? અને બિલાદુન તો શહેરો, હે ને? બિલાદુન એટલે શહેરો. તો અહીં આ પણ નોટ કરજો, એક વચન બહુવચન માટે કે બિલા બલદુન તો શું થાય છે? શહેર. અને બિલાદુન તો શહેરો. આપણે અરબીમાં જ બતાવવાનું છે, ગુજરાતીમાં નથી બતાવવાનું. જેમ બલદુન પૂછાય છે તો એનો અરબી શું થશે? તો કે બિલાદુન. તે વસ્તુ જે છે ધ્યાનમાં રાખવાની છે, એટલે તમારે એને નોટિસ કરવી પડશે. વહુવ મારૂફુન બી સજાઅતિન બલદિન, બરોબર? તો શું થશે? અને તે શહેરમાં તેની બહાદુરીને કારણે શું તે પ્રખ્યાત છે. આપણે શરૂઆત કઈ રીતે કરેલી કે રમેશ એવા પ્રતિભાશાળી વ્યક્તિઓમાંથી છે કે તેના પ્રભાવમાં કોઈ પણ મિત્ર, એની પ્રભાવનો, એના રૂઆબનો કોઈ પણ મિત્ર બરાબરી કરી શકતો નથી, જેવી રીતે કે ઝૈદ બહાદુરીમાં. અને ઝૈદ બહાદુરીમાં શહેરમાં તેની બહાદુરીને કારણે શું છે? પ્રખ્યાત છે. વયરિફુન્નાસુ અન્નલ ફતહ અલૈહિ ફિશિરા શાબુન. વયરફિનુન તે જાણે છે, નાસુ એટલે કે કોણ? લોકો. વયરફુન નાસુ એટલે કે લોકો જાણે છે. અન્નલ ફતહ, ફતહ એટલે તો ખ્યાલ હશે કે જીત, હે ને? ફતહ એટલે કે જીત. અલૈહિ એટલે કે તેનાથી, ફિસારીઇન એટલે કે કુસ્તીમાં, અને શાબુન એટલે કે મુશ્કેલ છે. તો શું થયું? વયરફુન નાસુ એટલે કે લોકો જાણે છે કે અન્નલ ફતહ, ફતહ એટલે કે તેનાથી જીતવું. શાનામાં? ફિશારેહિન સાબુન, ફિશારેહિન એટલે કે કુસ્તીમાં, અને શાબુન એટલે કે શું થશે? મુશ્કેલ છે. તો અહીં આખા વાક્યનું આ રીતે થાય છે. વયરફુન નાસુન અન્નલ ફતહ અલૈહિ ફિશિરા શાબુન. લોકો જાણે છે કે તેનાથી કુસ્તીમાં જીતવું શું છે? મુશ્કેલ છે.
આગળ જોઈએ. લા લા યગલિબુલ અહદુમ મિન અદશિદકાઈ. તો અહીં જે છે અહદુન એટલે કે કોઈ પણ અને શિદકાઉન એટલે કે શું થાય છે? અલશિદકાઉ. આપણું પાઠનું હેડિંગ જ છે કે મિત્રો. અચ્છા, તો શું થશે કે મિત્ર લોકો જાણે છે કે શું થશે કે એનાથી મુકાબલામાં જીતી શકાશે નહીં. મિત્રોમાંથી કોઈ પણ એની સાથે શું થશે? એનાથી મુકાબલામાં જીતી શકશે નહીં. કોઈ પણ મિત્ર એની સાથે, અસિદકાઉન એટલે કે મિત્ર, કોઈ પણ તેનાથી શામાં? કુસ્તીમાં જીતી શકતો નથી. તો આ રીતે થાય છે આખું જે આટલે જોવાયું છે. ફરી એકવાર રિવિઝન કરીને તમારે એને લખવાનું રહેશે. અને રમેશ એવા પ્રતિભાશાળી વ્યક્તિમાંથી છે કે તેના પ્રભાવમાં, આટલા રૂઆબમાં કોઈ પણ મિત્ર બરાબરી કરી શકતો નથી, જેવી રીતે કે ઝૈદ બહાદુરીમાં. અને તે શહેરમાં તેની ઝૈદ કોણ? અને તે તે એટલે કે ઝૈદ, અને ઝૈદ શહેરમાં તેની બહાદુરીના કારણે પ્રખ્યાત છે. લોકો જાણે છે કે તેનાથી જીતવું મુશ્કેલ છે અને મિત્ર તેના કોઈ પણ મિત્રો તેનાથી કુસ્તીમાં જીતી શકતા નથી. આજે આટલું જ કરીશું. આટલી તૈયારી કરી લેવાની છે અને ફરી હવે આપણે આના પછીના પિરિયડ દરમિયાન આગળ ચાલીશું.